રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થતા રાજ્ય સરકારે પંચરોજ સર્વેની કામગીરી શરૂ કરી અને GirSomnath જિલ્લા ખેતી વિભાગની ઓગણપચાસ ટીમોએ કોડીનાર, સુત્રાપાડા અને ઉના તાલુકામાં સો ટકા સર્વે પૂર્ણ, જ્યારે તાલાલા, વેરાવળ અને ગીરગઢડા તાલુકામાં છ્યાસી ટકા સર્વે પૂર્ણ થયો. ગીર સોમનાથના ત્રણસો પિસ્તાલીસ ગામોના ખેડૂતોને મગફળી, સોયાબીન, કપાસ સહિત કુલ એક પોઈન્ટ છેતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં પાકને નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ અમરેલી જિલ્લા ખેતીવાડી વિભાગે છ્યાસી ટીમો બનાવી અસરગ્રસ્ત ગામોમાં સર્વેની કામગીરી કરવામાં આવી અને સોમવાર સુધીમાં સર્વેની તમામ કામગીરી પૂર્ણ કરાશે. અમરેલીના ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા ખેતીવાડી કચેરીએ કંટ્રોલ નંબર પણ જાહેર કર્યો છે.
મુખ્ય પાકોમાં ખાસ કરીને મગફળી, સોયાબીન અને કપાસ થઈ કુલ એક લાખ છેતાલીસ હજાર ત્રણસો હેક્ટરમાં કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ છે. માનનીય મંત્રીશ્રીની મુલાકાત પણ પંદર ગામોમાં થયેલ છે અને બધા ખેડૂતોના ખેતરે ગઈ એમની મુલાકાત થયેલ હતી. એમની સૂચના અન્વયે સર્વે કામગીરી સાત દિવસમાં પૂર્ણ કરા કરવા જણાવેલ, જે અન્વયે GirSomnath જિલ્લામાં ફોર્ટી નાઇન જેટલી ટીમો કાર્યરત છે, જેમાં કૃષિ સંલગ્ન અને બીજી શાખાઓ થઈ એકસો પાંચ જેટલા સ્ટાફો સ્ટાફ આ ટીમમાં જોડાયેલા છે.